ચોવીસ કલાકમાં એકસો સત્તર તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ત્રીસ તાલુકાઓમાં એક ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. સૌથી વધુ ઉમરગામમાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. સુરતના કામરેજમાં પણ સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. સુરત સિટીમાં પણ સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. વલસાડ, ઉપલેટામાં અઢી ઇંચ વરસાદ વરસ્યો છે, તો જલાલપોર, પારડી, ધંધુકામાં પણ બે બે ઇંચ વરસાદ વરસ્યો. ખેરગામ, ડભોઈ, હાંસોટમાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો છે, તો બોરસદ અને વાપીમાં એક એક ઇંચ વરસાદ વરસ્યો છે. ત્રીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ. સુરત સિટીમાં પણ સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. ચોવીસ કલાકમાં એકસો સત્તર તાલુકામાં વરસાદ વરસ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં અવિરત વરસાદ. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક એવા વિસ્તારો કે જે પાણીમાં જળમગ્ન. ત્રીસ તાલુકામાં એક જ દિવસમાં એક ઇંચ કરતા વધુ વરસાદ.